લે આ તો ખાવાનો મેળ આવે નહીં, ડોસી જતી રહી પિયર. પણ હવે ગટુન તો જાય તો ગટુન મેળ પડે તો સારું.
ઓહો,
આ તો ખાઈને જ્યાં ઊંઝ્યા આવ્યો તો આખા દાડા ભૂસ્યા મરી જાય, પણ આ તો ક્યાં પડે? હે ગટો ગટો, લે ઊભો થાકી
ભલે તું તારે એક તો હોય આયો બપોરોનો
જેવો ઊંઘી જાય તો ઉઠતું નહીં.
યાર, જો મસ્ત ખાઈને ઊંઘ્યો તો કમ્પ્લીટ યાર, બરોબર ની ઊંઘ સડીને આવ્યો તું.
તું તો ખાઈને ઊંઘ્યો, પણ મારે તો આજ ખાવાનો મેળ જ નહીં આવ્યો કે ડોશી જી હે પિયર, અને વાધે એવું કોઈ આ નહીં ઘેર.
ચમ હજુ તે કાધું નહીં હજુ?
નહીં ક્યાં ને
શું વાત કરી યાર,
તો ડોશી ઘેર ખાવાનું નહીં પડ્યું,
ખાવાનું તો હતું પણ હાલ એની વાહન કશી અને અંદર ટીવી જોવા બેઠી છે.
ખાવાનું નહીં પડે એમ કહું.
ખાવાનું કીધું જ ખરા, વાહન કશીને અંદર જી અને હું હોય ઊંઘ્યો તે ખાવાનું મેળ જ નહીં પડે હજુ સુધી.
પતિજી નહીં પડે તને.
ખાવાનું થોડો નાસ્તા પાણી નહીં કરી હવારમાં એમ કહું લે.
ત્યાં નહીં કરીએ, ડોશી આવવાને પિયર નાહી જઈએ, હજુ આવી જ નહીં.
કે હવે ઘેર તો ઘરનું તો ખાવાનું ના મળે, એમ કર ચોક બહારથી મંગાય.
બહારથી મંગાવીએ.
ભલે બહારથી કાલ મારા છોકરે મંગાય તું કો શેઠ ઘેર બાઈક લઈને આવ્યો તો હાલવા બુડા, શેઠ ઘેર આવ્યો તો પેલી દાબેલીઓ મંગાઈ હતી.
ઘેર આવ્યો તો બોલાતા છોકરા
એ યુવરાજ, એ યુવરાજ, એ ઓયક લે.
ઓ ઓહો
અલે આઈને હવે પૂછ્યા વણો, મને એક તો પંચાયત ઘણી હોય.
હો
ઓ બે આ કાલ દિવસ હું મંગાવી તું પેલી દાબેલીઓ, પેલું બાઈક લઈને આવ્યો તો ને ભાઈ હાલવા આપણને,
ચિયો ઓ પેલું તો બહારથી તો મંગાવી તું.
તે એનું મંગાય કે આજ હું ખાવું દાબેલી ખાવી કે બીજું કોઈ?
દાબેલી મંગાય.
દાબેલી હશે ને
ફોન કાઢવાનો.
અત્યારે તો બધું ફોનમાં મળે. તાણી પૈસા જ પડ્યા ને પૈસા આલવા પડી યાર.
પડ્યા પૈસા મંગાવ ખરા.
સારું વસ્તુ મંગાવજે યાર. હજુ જો કેવા ફોટા હે.
હું મંગાવું?
હું મંગાવું દાબેલી?
ઉહાના આઈટમ હવે
હું આઈટમ? હા
વડાપાવ હા અને પેલો દાબેલી હું એ તો હવે ખાઈએ એવું ના મંગાવે.
હા હા
એક ભરો હો. એક નવું વસ્તુ આવ્યું હોય ને, પપ.
ચિયું કપ
કે કપ
કપ નહીં યાર કાકા, પપ
કપ તો આપણા ઘેરે પડ્યા.
એ નહીં ખાવાનો પપ.
પપ એ ચેવા આવી?
પપ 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 કે આવ્યો ચેવા આવી રે.
એ ચેવા આવી?
એ સમોસા જેવા આવે.
એ કેટલા ના આવી?
એ તો આવે 50 રૂપિયાના.
કેટલા મંગાવાય? 8 મંગાવી દે, 8.
8.
આઠ મંગાવી દે.
હવે આપણે 3 જણા ખાવા મંગાવી દે.
એ તો મફત નહીં આવતા.
તે 50 ના આવી કે પૈસા જ પડ્યા એ અમારા જોડે, તું લ્યા કપડાઈ.
હેમ પા.
તું તાર ઓર્ડર કરી દે.
હાર કર દઉં હો.
કેટલી વારમાં આવશે હું?
કલાક જેવું થાય કોણ.
લે કલાકમાં તારો હવારવાનો પૂછ્યો યાર.
એ તો ઘરે પર રહેવું
તો પછી
ક્યાં કે યાર પૈના ક્યાં ને યાર, જલ્દી આવે.
પડે એ તો. એ તો કહું.
હમણાં આવી જા યાર.
પેલા 8 મંગાવો ને.
8 8.
ના ગટુ, તમારા છોકરા બાલ તો કપડા જોઈએ, શ્રી વાસણ તો કઈ દેખાતું નહીં તો.
બાલ ને બાલ નહીં કપાવવાના, એને વધારવાના.
સોરી બનવાનું
ના ના, કોઈ પૂછે કહેતા બાલ કે હું વધાર્યું તો કે બાલ વધાર્યા.
મંગાવી દીધા હવે.
એવું હે?
તાણી
મંગાવી દીધું, હમણાં આવશે.
મંગાવી દીધું ને.
હોવે.
હાર તાન તું જા કર્મો. હવે હું કહું, આપડો હોય રહ્યા જેવું નહીં હવે.
હા,
ચંગો મારા ઘેર તો હોય બપોરામાં હોય ને પેલો ગોબરો રે ને એ પ્યાથી પડે ને તે રોજ બપોરે હોય સોયલે ઊંઘવા આવતો રે.
વાયકણ આવે એમ
ઓય એટલે હારું ખાવાનું લઈ અને હોય આપડે ના બે ઇંકરો માર વાડે હેડો.
એમ કહો, વાર જતા રહીએ તો ભાઈ
વાડે જ જવાય. ચંકો હોય રે હો ને તો હીરો આવી જ જા આટલામાં ચોકથી.
આમ ખાલી ગોબરાનું વાય પેદવા રહ્યો તમે વાયકણ.
એટલે એ ના પાડીએ તો એને ખોટું લાગે હમણાં.
કાયમ કાયમ તમે જાણજો ને વાયકણ ઊંઝો હોય ગોબરો.
એ તો આયો તો હોય હવે. અને પાવ આ ટાઈમ એનો આવવાનો.
એવું હોય.
ઓવે આઈ જાય એરું કાયમ. હા જો,
ઓહો લાલા ગફુર ચમ આવ્યો છે અત્યારે? એક ટાઈમ બનો અત્યારે હોય.
હું તો મારા કોમથી આવ્યો,
તમે ગોમથી જ આવો, અમને ખબર હોય બધી.
તમારે કોઈ નવરા નહીં કે ઊંઘવા આવીએ અમે વાયકણ.
લે આ ઘેર સોયલો નહીં એટલે આવીએ અમે વળી ઊંઘવા.
ચમ
તો તૈયારી કરવી ખૂબ તો જવાની.
વાહ તમે ખોટામાં ખાલી આયા આજ તો ગોબરાજી યાર.
ચમ
અરે યાર છોકરાને હગુ લઈને આયા તે યુવરાજ ને ત્રણ જણા જોવા જઈએ હોમ હગુ.
હા ગુ જોવા જો જતા હતા અમે તો ઊંઘીએ તા બીજું હું.
ઓવે એકલા તમને કંટાળો નહીં આવે કે ઘેર જતા રહો, ખોટા ખાલી કંટાળશો પડ્યા પડ્યા.
હા તો ચાલે આવશે કેટલા વાગશી
અમાર તો કોઈ નક્કી ના કહેવાય, આખું જવાનું.
એવું એમ?
ઓવે
સારું તારે જઈએ વળી તાર બીજું હું. આજનો દાડો હેત્ર બાજુ ચોક ઓટો મારજે વળી બાજરા ફાજરા.
ગોબરાજી તમે મોજે તમારે જેવો લઈને આવ્યા છો કી
એક સાઈડ તો લાકડું ભરાયેલું.
ચમ હું હલ્યા એ તો તને હવે દેશી જુગાડ કર્યો વાત કરીએ.
એવું? હા
ચો હેડે હેતરમાં હેડે
તાર હવે જઈએ ને તમે બે બાર જો હતો
તો અમે હવે હેડે જ છે. બોલાવજો ધોકો પાડજી ને.
ના તાર હું એ જોતા
ઓ છોકરા, એ છોકરા,
ઓહો કાકા.
લે લે, બાઈક કાઢ, બાઈક કાઢ. રે આપણે વાળામાં જવાના, નકર આવી રીતે હોય રહ્યા ને. હું નતો કહેતો, ઓનો આ ટાઈમ છે આબાનો.
વચ્ચે બીજો આવશે ભાવ,
હોવે,
કાકા ઉભા રહો, હું લુગડો પહેરીને આવું.
પણ મહેનત નહીં પડે.
અરે
સારું. હા, હમણાં ગોબરુજી આયા, હમણાં વિષ્ણુજી ને બધા આવી પા.
હા બસ, એ તો પા ખાવા પા પડતા નહીં એક
આ ટાઈમ છે. લેટવા અને પા આપણે 8 મંગાયો છે.
આઠ મંગાવ્યો પાસ તો નહીં જપી
આઠમું જ આપણે ત્રણે ત્રણ લે રહી રહ્યો. લે લે, વાડે જતા રહીએ. વાળ વાળ, જલ્દી વાળ, કોક આવશે ને તો લોચા વાગશે.
હું બાર કાઢી નાખું. હડો હડો કાકા.
રસ્તા વસ્તા હું જોઈ લેવું સારું. આ તો કોઈ આવી જાય તો
પપ્પા કોઈ ભાઈ જાવ હું.
બેહી તો હળો. અરે આ છોકરા, પેલા ભાઈને ફોન કરીને કહી દેજે કે વાડા આવા પાહો.
હા કે હા, એ તો કહી દે તો.
ઓને કે ઘેર આવી જા ને તો ખબર પડી જા.
હા.
હા, મારું બેટું ગટુ ને તો વળી આ ગફરું છો અત્યારે ટાઈમે હગન બગન લઈને આવ્યો હો વળી. નાના ઊંઘવાનો જ આજ તો મેળ ના પડે એમ કહેવા દે. હેઠળ બાજરીનો ઓટો મારવા જવા દે. એના ખોટા ભૂંડ ભૂંડ બગાડી ઊંચી રહીએ એના કરતા ઓટો બોટો મારી આવીએ, પછી આપણે હોજે ગટુ આવશે એટલે ભેળા થતા આવશે. હગાને હું ફાઇનલ કર્યું કે ના કર્યું તો જવા દે હાલ તો.
લોકેશન તો આટલે પૂરું થઈ જાય છે. હવે ફોન કરીને પૂછી લઉં હેડો. હાલો, હા, આપણે તમારા લોકેશન ઉપર આવી ગયો. કઈ જગ્યાએ ઓર્ડર આપવાનો? હા, હાલ તમે પફ મંગાવ્યા હતા ને? હા, એક ચબૂતરો છે અને ત્રણ રસ્તા પડી ઈકન બહુ. કઈ જગ્યાએ આવવાનું? રોડ ઉપર સીધો વાડો છે એમ? શું નામ લેવાનું એટલે તમારું? ગટુભાન વાડો એમ? હા મેડમ, હું તો આ કાકો આવી, કાકાને પૂછીને તું ગટુભાન વાડો કઈ મકા. તો કાકા, આપણે ગટુભાન વાડો કઈ મકાયો?
હા, ગટુ છે શું કામ તારા?
આપણે એને ખાવાનું ઓનલાઈન મંગાવી હતું ને, એટલે એ વાડો મંગાવી એને.
ખાવાનું મંગાવ્યું કે ઠેલો બેલો લઈને તો હપ્તા ઉઘરાવા આવ્યો હું.
ના ના, ખાવાનું અઠેરામ
ઓ તારે આ ખાવાનું મંગાવ્યું ત્યાં મને બે આવવાના દીધો એમ. અને હું મંગાવ્યું? હા,
પફ સી પફ.
ઓ તારે ખાવા તો ભલે મને ના દીધું, પણ આ તમે ચેવા ખો હું જોવું હેડો વાતો નહીં. અને વાપરતા ને સીધે સીધો જા વાળા, એ આગળ વાળો જ આવે, વળંકમાં જ આવે, ઓમ નેહરી પડે.
હા હા, હવે સીધું જવાનું ને?
હું સીધું જવાનું હોય, જમણી બાજુ જ છે હો. હા સાહેબ, પૈસા વાતો નહીં. ગટુજી એને મને ઊંઘવા જ નહીં દીધું ને, પણ આ જીવન ખાવા ના દઉં. એટલે મથુરજી ને વિષ્ણુજી લઈને ઈવન વાળા પોકું હાલ જ ખો તને. હેડો તમે કેવા
ફોન કરવાની હવે આટલા આવી ગયો. હલો,
હેલો, હા હિરજ બોલો.
હા આવી ગયો રોડ ઉપર.
રોડ પર આયા તમે?
આયો આયો આયો.
એ યાર હાલત આવીએ કાકા, રોડ પર આવ્યો હીરો.
હા, એવડો એવડો ખાવાનું આવી ગયું. પૈસા ડાયરેક્ટ નાખજે લે, કાલ નાશ્યા હતા ને પેલું આમ કરીને કોક
એ તો નખાઈ ગયા તાણે તે તો લાય.
લખી ગયા લે. હે
હવે તો ઓર્ડર કરીને તાણે.
તો તમે લેતા આવો, હું બેઠો.
તું યાર હેટ નહીં યાર, તે કદી જોયું નહીં હોય તને બતાવું યાર.
આ આવી ગયા કાકો. લે દોડા તમે
કેટલી વાર કરી યાર તમે.
લે પણ આ તો યાર બીજો, કાલ તો યાર બીજો હતો.
અલગ અલગ આવે યાર કાકા.
ઓન તો ભાઈ આપણી ભાષા ના આવડે ને, અંગ્રેજી આવડતી હોય ને.
હા આવડે એમ તો હું
હાય, how are you?
English આવડે?
એમને બોલું યાર,
હવારી મતલબ
ઈ વળી કેવું આવે
યાર કાકા.
એ તને આવડતું નહીં કોઈ બોલી યાર તું.
અને આપણે ગુજરાતી બોલો ને યાર તમે, મેં ગુજરાતનો જ છું.
ગુજરાતી?
હા લો આ તમારો કપ.
આ તો હું લાવ્યો.
આવી ગયું જોઈ.
કાકા અરે ગુજરાત જ હોય તાણ તાણ કોઈ
હે એને યાર આ પેલા વધારે ભણેલા હોય તો અંગ્રેજી ના બોલતા હોય યાર, પેલું આ are you fine કોક એવું.
એ તો બહારના દેશોના બોલી એ તો
એમ હું ફોનમાં નતું જોયું યાર તારા.
એવું આવી ગયું હોય યાર. એ તો
જો આવી ગયું યાર આપણે ખાવાનું. લે તને ભાઈ જાવ તું ખાવાની આશા ના રાખતો, અમે નહીં મળે યાર તને.
હા
ઓ બાપ.
તો આ કે યાર ભંગાર રાખી નોકરી કરીશ તોય
તો યાર બાઈક કેવું રાખી છે?
આ બગડી ગયો. આ વરસાદના કારણે મેં પાણી પી ગયું.
વરસાદ કોઈ રોજ નહીં આવતો. લો યાર આપણે ખાવાનું કરો.
હળો કાકા.
મારા બેટો વરસાદે રહેતો નહીં ને શિયાગો બધા ફૂલ ફૂલ કરી જઈ ચોક ચોક આવી અને બીજે મોયડાય મારા એકણા રહેતા નહીં. રોજ વર રાખવા આવવું પડશે. હા ગોબરાજી, મજામાં?
હા મઠુજી, હા શું કરો
આ વાડીની વર રાખતો હતો.
હો? રાખો કહો, ખાવાનું ખાધું બાકી?
ખાવાનું તો ખાધું પણ ચા પોણી બાકી છે.
ચા પાણી બાકી એમ?
વાહ.
પણ હું કહું, ચામાં તો હું નહીં બંધાતો, પણ નાસ્તો કરાવું.
હા હા. એટલે આ વગડામાં તમે ચોથી નાસ્તો કરાવતા છે બુડા મુણા?
એટલે ખાલી હેડો મારા અંગાત, જો હાલ તમે નાસ્તો કરાવું.
એવું હે?
તાણ હવે કર પૈસા, હા મફત.
ચોકન જવું પડશે.
મારા અંગાત હેડો ખાલી લોડો.
હેડો તાન, ખાવામાં તો ચો પાછા પડીએ આપણે.
હવે આપણે હેડો ભમીન જઈએ, ભમીન એ હુહરા જાઓ ને એટલે તો પછી હું આખી વાત કરે.
હા
લોડો હાલ તો હેડો હેડો તાર.
હેડો.